તાલાળાના રામરેચી રોડ પર આજે બપોરે સુમારે એક એસયુવી કાર અને હોન્ડા સિટી કાર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટનામાં ત્રણ વ્યક્તિઓને ઈજા પહોંચી હતી, જેમાંથી બે ગંભીર ઈજાગ્રસ્તોને વધુ સારવાર માટે જૂનાગઢ રિફર કરવામાં આવ્યા હતા. અકસ્માત એટલો જોરદાર હતો કે હોન્ડા સિટી કારની બંને એરબેગ ખુલી ગયા હતા. કારમાં સવાર લોકોને શરીર અને માથાના ભાગે ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્તો આંકોલવાડીના રહેવાસી હતા અને તાલાળા મામલતદાર કચેરીમાં કામ પતાવી પરત આંકોલવાડી તરફ જઈ રહ્યા હતા, ત્યારે સામેથી આવતી એસયુવી કારે તેમને ટક્કર મારી. આ અકસ્માતને કારણે રામરેચી રોડ પર ટ્રાફિક જામ થઈ ગયો હતો. તાલાળા પોલીસને જાણ થતાં જ સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયો હતો. તાલાળા પોલીસના ટ્રાફિક શાખાના દિનેશભાઈ બાંભણિયાએ જેસીબી બોલાવી ક્ષતિગ્રસ્ત કારને રોડ પરથી હટાવી વાહન વ્યવહાર પૂર્વવત કરાવ્યો હતો. ઉલ્લેખનીય છે કે તાલાળા સાસણ રોડનું કામ ચાલુ હોવાથી રામરેચી રોડ પર હાલ તાલાળા જુનાગઢ સ્ટેટ હાઈવેના વૈકલ્પિક માર્ગ તરીકે ઉપયોગમાં લેવાય છે. આ કારણે રોડ પરનું ટ્રાફિક ભારણ વધુ રહે છે અને નાના મોટા અકસ્માતો તથા ટ્રાફિક જામની સમસ્યાઓ સામાન્ય રીતે બનતી હોય છે. તાલાળા સાસણ સ્ટેટ હાઈવેનું કામ ઝડપથી પૂર્ણ થાય તો આ સમસ્યાનો કાયમી ઉકેલ આવી શકે છે.